ઘણા જ વર્ષોથી મહુવા શહેરમાં ભૂખ્યાને ભોજન સંસ્થા કાર્યરત છે અને આ ભૂખ્યાને ભોજન સંસ્થા દ્વારા ગરીબ લોકો, મજૂરના લોકોની પેટની ભૂખ સંતોષાય છે અને તે કાર્ય પણ પ્રશંસનીય છે. ત્યારે ગત દિવસોમાં વિશ્વવંદનીય પૂજ્ય મોરારી બાપુએ ભૂખ્યાને ભોજન સંસ્થાની મુલાકાત લીધી હતી અને પૂજ્ય બાપુએ ભોજન પ્રસાદ પણ આરોગી હતી અને પૂજ્ય બાપુએ પોતાનો રાજીપો વ્યક્ત કરી ભૂખ્યાને ભોજન સંસ્થાના કર્મચારીઓને રોકડ પ્રસાદી પણ આપી હતી. મહુવા શહેરમાં ઘણા જ લાંબા સમયથી ભૂખ્યાને ભોજન સંસ્થા દ્વારા જેવું નામ છે તેવી જ રીતે ભૂખ્યાની ભૂખ મટાડે છે. ત્યારે ગત દિવસોમાં વિશ્વવંદની પૂજ્ય મોરારી બાપુએ ભૂખ્યાને ભોજન સંસ્થાની ઓચિંતી મુલાકાત લીધી હતી. વળી તેઓ દ્વારા ભોજન પ્રસાદ લઈ પોતાનો રાજીપો વ્યક્ત કર્યો હતો. ઘણા જ લાંબા સમયથી મહુવા શહેરમાં ભૂખ્યાને ભોજન સંસ્થા કાર્યરત છે અને ત્યાં અને શહેરભરમાં ગરીબ લોકો, મજૂર વર્ગના લોકો આ ભૂખ્યાને ભોજન સંસ્થા દ્વારા પોતાના પેટની ભૂખ મટાડે છે.
ત્યારે બે દિવસ પહેલા આ ભૂખ્યાને ભોજન સંસ્થા ખાતે વિશ્વ વંદની પૂજ્ય મોરારી બાપુ આવી પહોંચ્યા હતા અને પોતાના આશીર્વચન સાથે રાજીપો વ્યક્ત કર્યો હતો. બાદ પૂજ્ય બાપુએ ભોજન પ્રસાદ પણ ગ્રહણ કરી હતી. તો પૂજ્ય બાપુએ ભૂખ્યાને ભોજન સંસ્થાના સંચાલકો, આયોજકો અને કર્મચારીઓને રૂબરૂ મળ્યા હતા અને પોતાના રાજીપા સાથે આનંદની લાગણી વ્યક્ત કરી હતી. તમામ કર્મચારીઓને પૂજ્ય મોરારી બાપુએ પ્રસાદી પણ અર્પણ કરી હતી.